સતગુરુ મહારાજ કી
ગુરુ મહારાજની જય.
એક ભજન એક છે મોગરાનું કે પામે નહીં કોઈ પાર કળા તે અજબ રચી કીરતાર.
ના કીર્તાર
પામે નહીં કોઈ પાર કળા તે અજબ રચી કીરતાર, કળા તે અજબ રચી કીરતાર.
ખબર છે કીરતાર હતે ખબર છે કીરતાર
એક વ્યક્તિને વસ્ત્રના વાંધા જમવા મળે નહીં વાર.
મળે નહીં
એક વ્યક્તિને વસ્ત્રના વાંધા એને જમવા મળે નહીં વાર.
નવા મળે નહીં
અડધા વસ્ત્રે ઉઘાડા ફરે છે, અડધા વસ્ત્રે ઉઘાડા ફરે છે, પુત્ર અને પરિવાર કળા તે અજબર છે કીરતાર, કળા તે અજબર છે કીરતાર.
પરિવાર ખબર છે કીરતાર હતે અજબર છે કીરતાર
પામે નહીં કોઈ પાર કળા તે અજબર છે કીરતાર.
કે કોઈ પાર હાથે અજબર છે કીરતાર
એક વ્યક્તિને અમન સમન અમનને સમન ઉડાવે, પૈસાનો નહીં પાર.
આનો નહીં પાર,
એક વ્યક્તિ અમનને સમન ઉડાવે, પૈસાનો નહીં પાર.
પૈસાનો નહીં પાર,
રહેવા માટે મહેલ મજાના, રહેવા માટે મહેલ મજાના, હુકમે દાસ હજાર, કળા તે અજબર ચી કીરતાર, કળા તે અજબર ચી કીરતાર.
મેલ મજાન હજાર કળાતે અજબર છે કીરતાર કળાતે અજબર છે કીરતાર
પામે નહીં કોઈ પાર કળા તે અજબર ચી કીરતાર.
કોઈ પાર કળાતે અજબર છે કીરતાર
એક વ્યક્તિને આભનું ઓઢણ પૃથ્વી પાથણહાર, એક વ્યક્તિને આભનું ઓઢણ પૃથ્વી પાથણહાર. કાળી મજૂરી કરવા છતાં, કાળી મજૂરી કરવા છતાં એને બને નહીં ઘર બાર કળા તે અજબ રચી કીરતાર, કળા તે અજબ રચી કીરતાર.
દરબાર કળાતે ખબર છે કીરતાર કતે ખબર છે
કાનડ કહે છે પ્રભુ તારી કળાનું કોક હશે જાણકાર.
છે કાળ
કાનડ કહે છે પ્રભુ તારી કળાનું કોક હશે જાણનાર.
તારી કળાનો લોક છે કાળ
સૌ સૌને પ્રભુ સૌને દિયે છે, સૌ સૌને પ્રભુ સૌને દિયે છે, એના કર્મ પણ અનુસાર કળા તે અજબ રચી કીરતાર, કળા તે અજબ રચી કીરતાર.
કળાતે ખબર છે કીરતાર ખબર
પામે નહીં કોઈ પાર કળા તે અજબ રચી કીરતાર.
કોઈ પાર કળાતે ખબર છે.
હા, હવે કરો એનું વર્ણન.
હવે જો આ જે જેનું શેડે હું કાનડે કીધું કે આજ કર્મ પ્રમાણે મળે છે, જે જેના જેવા કર્મ છે ને એવું મળે છે.
હા, કર્મ હા, એવું જ મળે.
હવે તન તોડ મહેનત કરતો હોય છતાં એને ખાવા દાણો ન મળતો હોય.
હા, ન મળતો હોય.
અને અમુકને તમે વાત કરી કે જેને હુનર હજાર કીધા છે એને એના કર્મ દેવા છે કે આવક જ આવે એવા, એમાં જાવક ન જાય.
હા હા હા, ન થાય.
હવે આ વસ્તુ આપણે જ જાણવાની છે. તમે જોવો તનતોડ મહેનત કરતો હોય છે પણ એને ખાવા દાણો ન મળતો હોય, અને ઓલા બેઠા બેઠા એક હળના બે કટકા ન કરતા હોય છતાંય આમ જો એને હુકમે હજાર એને સેવકુદ એટલા છે.
હા હા, હુકમ. હા હા,
આપણે એક વાત છે કે એક ગુરુજી હતા, એને કીધું કે ભાઈ આપણે વધારે નહીં મૂકવાનો, દરરોજ એક રૂપિયો મૂકવાનો, દરરોજ એક જ રૂપિયો.
હા
તો બધા અહીંયા મીડ્યા દોડવા કે ગુરુ મહારાજ રૂપિયા સિવાય વધારે લેતા જ નહીં, કે એક જ રૂપિયો મૂકવાનો.
હા હા
એટલે બધા અહીંયા કંઠી બંધાવી ગુરુ કર્યા અને એક કરોડ સેવકો થઈ ગયા.
હા હા હા
તમારે કે જો મહિને આવો ત્રીસ મૂકવાના, બાર મહિને આવો તો તમારે ત્રણસો સાઠ મૂકવાના.
હા હા
પણ કરોડ શિષ્ય થયા એ તમે જો કાંકરે કાંકરે પાળ બંધાય, દરરોજની કરોડની આવ્યો જાય કાંઈ નહીં, દરરોજ કરોડની આવ્યો, એ બાર મહિને આવે ત્રણસો સાઠ મૂકી દે.
હા
એટલે હવે આ વસ્તુ આમ છે, આ જે જે તમે કર્મ કરો છો પણ એ જોઈને કરો કે મધ્યો આ જે અનુભવ છે ને એ દુનિયાનો રાજા, એને અનુભવ પુગાડ્યો કે આપણે હુલ્યા વધારે લેવા જો એક જ રૂપિયો મૂકવાનો, તો દરરોજ તો કોઈ આવવાનું નહીં.
હા આવો ને
એટલે કે મહિને આવે કે ત્રીસ મૂકજો, બાર મહિને આવે તો ત્રણ સાઠ મૂકજો.
હા અમુક છે. હા, હું તો નક્કી કરી.
હવે એ તો એક નક્કી થઈ ગયું, કરોડ શિષ્ય ત્યાં દરરોજ કરોડની આવ્યો.
હા
હવે આ વસ્તુ આમ છે, એટલે એ અનુભવથી આને ઊભું કર્યું છે.
હમ હા
એવો કંઈક જો કોઈ અનુભવ આપણને લાગે તો પાછા જે માણસોને કરવાનું છે ભેગું ને એ જ કરે હો.
હા હા
નરસિંહ મહેતા પાસે કંઈક નો અનુભવ હોય એવું કોઈ ન કે, એને તો એના કાર્ય ભગવાનને ક્યાં કરવા જોઈએ.
હા
આગળના ભક્તો તમે જોવો તો એના એ કાર્ય બધા ભગવાન જ કર્યા છે, જે કરે એ ભગવાન જ છે.
હા
આમાં કઈ બીજો નવો ગોતવા નહીં જવાનો.
હા
અત્યારે એ વસ્તુ તમે આ આરતી પૂજા જે કઈ કરતા હો પણ એ તો એ ગામના જ દેવાના, બીજું કોણ દે?
હા
એ તો ગામના જ દેવાના.
તમારા એક વાણીમાં એવું કીધું કે ઈશ્વર ઈશ્વર તું પણ છે વિજ્ઞાની,
હા, વિજ્ઞાની
તું સર્જાવે તું સહારે, રાખે નહીં કોઈ નિશાની, ઈશ્વર તું પણ છે વિજ્ઞાની. કયા કર્મે આ જીવ અવતરે, કયા કર્મે આ જીવ અવતરે, એ તો ના સમજાયું, ઈશ્વર તું પણ છે વિજ્ઞાની. આ કયા કર્મે જીવ અવતરતો હોય?
કર્મના આધારે જન્મન મરે એ કર્મના આધારે.
હા
કર્મ જો જન્મે ને મરે શું લે, જલમ ક્યાં થાય કે અંતિમ આશા અહીંયા વાસ્યા અને સુતા અહીંયા મુકામ.
હા હા બસ
જો આપણે આ કાંઈક ધનમાલમાં જીવ રહી ગયો હોય એટલે પછી એનો પાછો જલમ થાય.
હા હા
પણ જલમ કેવો થાય છે એ જોવાનું મહત્વ છે કે જે ધનમાલમાં જીવ રહેશે તો હરફ હરજીસ બાંડો કે.
હા
તો આપણે કંઈક માયા હોય કે ભાઈ આ માયા દાટેલી ઘણી છે, પણ કે મોટો નાગ થાય, પણ એની છે એ હાસો વાયો છે, એની વાસના અહીંયા રહી છે.
હા
એટલે હરફ હરજ્યો બાંડો, નકા રેલમાં એ જરૂર જવાના. કેડે મકોડી કે વાંધો, ગઢા થયા તો કે મરવું નહીં થાય, હું ખાવો કાંદો.
તો જવાનું. હા હા
આ ગઢા થાય તો કે મરવું જ નથી, તો એને જીવવું જ છે, જીવવું જ છે. હેરાન થતા હોય તો જીવવું. પણ પછી કે આ અમુક હદ હોય, માણસ છે ને અહીંયા સુધી પૂજ્યો છે કે એને જ્યારે જીવ છોડવો હોય તે છોડી દે.
હા
જ્યારે એને આ ખોળિયું ખાલી કરવું તે કરી મૂકે. આ કક્ષા તો માણસમાં આવી જ જાય, એના પુરાવા છે આપણી પાસે, બરોબર.
હા એટલે એ તો સત્તા તો ઈશ્વરે એનેથી વધીને આપી છે સત્તા તો.
હા, પોતાને જ નહીં આપી,
હા, ભક્તોના બાંધેલા ઈશ્વર ભગવાનથી ન છૂટે, પણ ભગવાનના બાંધેલા ભગત છોડી દે.
ન છૂટે, વગર છોડી દે, એ છોડી દે.
હા, પણ હા હા એટલે હા એ જ
તઈ આ આ જેસલ ના હતા એ જો આ છોડી દીધા ને, આ મળી ગયા આપણે તોરલ મળ્યા હતા, એ છૂટી ગયા.
હા છોડે. હા, તો તો
કર્મ ક્યાં છૂટે એવું હતું?
ક્યાં છૂટે?
એટલે એ છોડાઈ દેશે. ભગવાનના બાંધેલા ભક્તો છોડાવે, પણ ભક્તોના બાંધેલા ભગવાન ન છોડાવી શકે, એને નહીં છૂટે એવું.
છોડાવે છે. હા, ન છોડાવે.
એટલે વસ્તુ બહુ સમજવા જેવી જ છે, જાણવા જેવી છે.
સમજવા જેવી છે, બહુ જાણવા જેવી છે. તો
જો આ પથ્થર અંદર કે જીવ જીવે, બંધ શ્રીફળમાં પાણી.
હા હા
ઈશ્વર તું છો વિજ્ઞાની, આ વિજ્ઞાન જ એવી રસા કરી છે.
હા તો એ તો એ તો બરાબર છે. હા, એ બધે બધે સરદાવે, એ સહારે, એ સરદાવે, ક્યાંય નિશાની મિશાની રાખે ને, આ ગાડીઓના નંબર નાખે, નંબર નો ક્યાંય ક્યાંય ગાડીઓ કોઈ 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 બદલે.
હા, નો જ રાખે ને. હા,
આ માણાના તમે ક્યાંય એક નંબર, એટલે હું ગમે ના જાવ, ગમે ના તમે જાઓ કે મારા જેવી જ મૂર્તિ તમે ભૂલ ખાઈ જાઓ કે હે હે
બદલે ગોરજ છે એવી મૂર્તિ બનાવી દે, એમ થાય કે આ ગોરજ છે એવી બનાવી દે
હે હા એ હા એવી એવી ને એવી તો કાંઈ ભાળો જ ને મૂર્તિ એક લાખો કરોડ આમ કરો તો કાંઈક ખામી હોય. ઘણા એક બીજામાં કે ભાઈ આ ભાઈ એટલે રઘાભાઈ જાય છે, અરે રઘાભાઈ આમ કરીને તો આમ પાછું વાળાને જોવો તો ના ના બીજા ભૂલ થઈ ગઈ મારી, બીજા વરાય કહેવાય ગયું આવું કાંઈક તો ખામી હોય હોય હોય. એ ખરખી મૂર્તિ ક્યાંય ન દેખાય તમે ગમે.
હોય. પણ અત્યારે તમારી મૂર્તિ આમ બનાવી દે પથ્થરમાં, તમારે જેવી ને જેવી પથ્થરની મૂર્તિ ઓળખી જ જાય,
હે હા, પથ્થરમાં તો એ શિલ્પી તો એ તો એ કળા છે, એ શિલ્પી બનાવી દે, આ બનાવી દે એવી એવી જ બનાવી દે, હા બનાવી
બનાવી દે. તમારે જેવી મૂર્તિ બનાવી દે, પથ્થરમાં જ બનાવી દે.
હા, મને કેવું જો કે આ ઈની જ મૂર્તિ છે, નક્કી કરાવી દે એવી મૂર્તિ.
હા હા, પણ આ આ એક જ્ઞાન જ છે ને. આ જો અહીંયાથી આપણે આ મૂર્તિ એમાં આવી ગઈ, હવે આ બધે ગમે એના દેશ વિદેશમાં બધે બધે જોઈશે, બધે આપણે સાંભળશે અને જોઈશે જો.
હા, બધે બધે જાય આવ્યું જોઈશે. હા,
હા, એટલે વાણીનો નાશ નથી, એમાં આકૃતિનો પણ નાશ નથી.
શબ્દ શબ્દ જો બ્રહ્મ છે, શબ્દ બ્રહ્મ છે, એનો વિનાશ નથી.
એ આ બધે હા શબ્દ, હા શબ્દ તો બ્રહ્મ છે. શબ્દ આર શબ્દ પાર શબ્દ બધું બધું.
પાર શબ્દ કે ઢંગ ઢેરિયા, શબ્દમાં શબ્દ કાઢે એ ગુરુ અમેરિયા.
હા હા, બધું બુડાડે છે ને તારે છે, બધું છે શબ્દ માત્ર છે બધું તો છે.
હા, આ તો બધો એવો છે. હા, આ તો ભવસાગર તરવા વિચાર્યા એના કે સરી ગયા કામ, એના કામ થઈ ગયા.
જેણે જેણે શબ્દને વિચાર્યા તે કોઈ વાપ થઈ ગયા, થઈ ગયા
એટલે એમ શબ્દ બ્રહ્મ છે, શબ્દનો કોઈ વિનાશ છે નહીં.
બ્રહ્મ છે. હા
એટલે શબ્દથી સૃષ્ટિ રસાય છે. આ વસ્તુ જાણવા જેવી તો છે જ તે.
હા
કોઈ કે કે બ્રહ્માયા ઋષિ, પણ શબ્દ એ બ્રહ્મ છે અને શબ્દથી સૃષ્ટિ રસાય.
હા
શબ્દથી બોલવું ચાલવું બધું શબ્દથી થાય.
ના તો એનાથી સૃષ્ટિ નાદ અને બુંદથી સૃષ્ટિ, વાસ ને કાસ, કાયા કાસ એટલે કાયા, વાસ એટલે વાણી.
હા, હમ
હા, એ નાદ ને બુંદથી સૃષ્ટિની રચના થઈ.
રચના થઈ છે. એટલે એમ જો સમજણમાં આવે તો તો કાંઈ અઘરું છે નહીં, પણ આપણે શેટે ગોતવી પીડ્યું સાયા ને ગોતવી શેટે, એટલે કાંઈ જડતું નથી.
તો આપણે સમજણ માં તો થાય. શેટે શેટે. હા
નકર જ્યાં પડ્યું ત્યાં ગોતો એટલે જડે જ જાય, ન જડે એવું કાંઈ છે નહીં.
હા, જડે જાય જડે છે.
એટલે વસ્તુ કોઈ જાણતા એની પાસે જાઓ એટલે જણાવી દે તરત.
બધા બધા એ જે થઈ ગયા અનુભવ કરીને કઈ ગયા કે હૃદયમાં જો ને તપાસીને છુપાય લો ખજાનો છે, બહાર ક્યાંય નથી, હૃદયની અંદર જ છે.
જો ખજાનો હૃદયની અંદર છે. એટલે વસ્તુ તમારી પાસે જ છે, કઈ શેટું ગોતવાનું છે નહીં.
હા
કોઈ માણસ સામાન્ય છે નહીં, કોઈ સામાન્ય નથી.
હા,
એટલે પણ જેને જાણવાનો એવો લક્ષ્ય હોય એ જ જાણે છે, બધા નથી જાણતા.
તો બાકી તો આ થોડું રહે.
પોતાનો ધ્યેય એવો હોય, લક્ષ્ય હોય તો જાણી લેશે. એવું કઈ નથી કે આની માટે તપ કરવા જોવે, જપ કરવા જોઈશે, તીર્થ કરવા જોઈએ, એવું કઈ છે નહીં.
હા, ના, એવું એવું કાંઈ નથી, એવું કાંઈ નથી.
જાણવું હશે એ પોતે જાણી લેશે.
હા
એ તો ઘેર બેઠે જાણી લે. તમે ગમે એટલા ફરો, ગમે એટલા તમને હાસવે, પણ તમે ઘેરે આવો તો નિરાશ થાય.
હા, ત્યારે નિરાશ થાય.
આ ધરતીનો છેડો ઘર કીધું છે કે તમે ઘેરે આવો તો નિરાશ થાય.
હા, ઘરે ઘર ઘર. હા હા, એમ એમ હૃદયમાં જ ઘર છે, ઘર.
એ હા, આ હૃદયમાં ઘર છે, એટલે એ ઘરને ઓળખવાનું છે.
હા હા,
નથી કહેતા કે બેની મને ભીતર સદગુરુ મળ્યા, એટલે એ ભીતર અંદર જ છે, ક્યાંય ગોતવાના નથી.
હા, બહાર કાંઈ નથી. હા
આ વસ્તુ આમ છે, પણ એ ભીતરનો જે ગુરુ થયો ને એ જ અવિનાશી છે.
હા, એ જોયું ના છે.
બાકી કોઈ આ ઘાટને ગુરુ માનતા હોય તો ઘાટ તો વિનાશ થવાનો જ છે, પણ જે આ ભીતરનો ભેરું કીધો એ ઈ જ છે નિજ સ્વરૂપ પોતાનું, અને એનાથી જ આ જ્ઞાન પ્રાપ્તિ થવાની છે.
નહીં. હા હા,
બાકી કોઈ બીજા દેહથી કહેતા જ્ઞાન થઈ જાય છે એમને, એ તો માર્ગ બતાવે છે, માર્ગ બતાવે છે, માર્ગ તમને બતાવે છે કે ભાઈ જો આ માર્ગે હાલો એટલે તમને આ વસ્તુ સાંપડશે, એ માર્ગ બતાવે છે.
એમ નથી એમ નથી. હા હા,
બાકી તો જે ભીતરમાં બેઠો છે ને એને ઓળખવાની જરૂર છે, એ પોતાનું નિજ સ્વરૂપ છે.
જરૂર છે. હા
એટલે ભીતર એટલે બ્રહ્માંડ, એમાં કોઈ બારો અંદર નથી કે એવું, એ તો ક્યાં શક બહાર શક અંદર છે, પણ પોતે સ્વયં પોતે છે, પોતે છે એટલે બહાર અંદરની વાત જ અહીંયા ન આવે.
હા
તો કે આ બ્રહ્માંડ રહ્યો ને એ પિંડ છે, આ પિંડ છે, શરીર એ પિંડ છે.
હા હા
તો બ્રહ્માંડમાં જે કઈ છે, બ્રહ્માંડમાં બ્રહ્મ વસી રહ્યો છે, એને ઓળખવાની વાત કરી છે.
હા,
બીજે ક્યાં આમાં છે તો ગોતવા પણ ક્યાંય છે નહીં.
ઓળખે કાંઈ નથી થઈ જતું, તમારી ઘોડે ઓળખે કાંઈ નથી થઈ જતું.
હમ
એને શરણે થવું જોઈએ, એને આધીન થવું જોઈએ, ત્યારે બધું એમાં ઓતપ્રોત થઈ જાવ ત્યારે બધું થાય છે. એ એ ઓતપ્રોત થઈ ગયેલો માણસ ગમે એ ગાળું દે ને તોય સામો માણસ મીઠી લાગે અને પગે પડી જાય.
પણ
આ ગાળું દે ને તોય તે એ એને મીઠી જ લાગે, એવી વાણી થઈ જાય. ગાળું તો એવો અપશબ્દ કે આ તો એવું નીકળે જ નહીં, પણ ઓતપ્રોત થઈ ગયેલાની વાણી જ અલગ જ હોય.
પણ તમારે તો ઘડકમાં સોટલી ઊભી થઈ જાય, સોટલી ઊભી કરી નાખો તમે તો.
આ તો ઘડીકમાં એ તે તમારે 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 હું કહું છું ને, તમા તમારી આગળ ગમે એ પ્રશ્ન કરે ધડ દઈને એનો જવાબ જ હોય.
હા
એ પછી સાચો હોય ખોટો હોય ગમે મૂળ ધડ ઉતર હોય તમારી પાસે ગમે એ.
હા પણ હા પણ જવાબ તો આપણે દેવો કે ન દેવો, જવાબ દઈ દેવાનો બરોબર.
હા, જવાબ દે જ દે જ દો છો જવાબ પાદરો.
પછી એમ હું કઉ છું કે હા
પણ બાકી જાણવા વાળા હોય ને એ જાણે એટલે કે આ આ ચોથા બીજા પેલા ધોરણમાં બીજા ધોરણમાં છે.
હા
એ તમારી વાણી સાંભળીને જે પૂરા પગેલા છે, જાણવા વાળા છે, એ કહી દે કે આ પાંચમા ધોરણમાં છે, છઠ્ઠા ધોરણનો આને અભ્યાસ નથી.
હા પણ એ જગત હરીસો છે, જગત આપણે કહેવાય છે ને એ જગત નક્કી કરે છે.
આ બસ આવું છે. હા, ના ના ના, એ સાચું છે. એ એ જિજ્ઞાસા હતી એટલે આગળ એમ વધાય એટલે જે કાંઈ હોય કોઈ એક આમ તો પાદરું લે અગાસીમાં નહીં ચડ્યો જવાતું, દાદરા ચડવા દો, આમ ચડવા દો, લિફ્ટની જરૂર પડે.
હા એમ જગત નક્કી કરે છે કે આપણે કહેવાય ના. હમ હા, સદગુરુ મહારાજની લાંબો.
આ બધું મહારાજ કી જય. વાહ.